Namaskar and welcome. I am Dhruvika Kanabar from Shri A.K. Doshi Mahila College, Jamnagar. So in this session, we are going to discuss about some suggested important question for the examination of third year BCom semester 5 as per Saurashtra University syllabus for the year 2020, and the subject is Auditing and Corporate Governance. આ સેશનમાં આપણે ઓડિટિંગ અને કોર્પોરેટ ગવર્નન્સનો જે આપણો ટીવાય બીકોમનો વિષય છે, એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સિલેબસ અનુસારની પરીક્ષા માટે વર્ષ 2020ની અમુક IMP ક્વેશ્ચન્સનું ડિસ્કશન કરવાના છીએ. હવે આમ તો શિક્ષણનો હેતુ જ્ઞાન મેળવવાનો હોવો જોઈએ, નહીં કે પરીક્ષાલક્ષી. The objective of education should be knowledge oriented, not exam oriented. But when it comes to exam, જ્યારે એક્ઝામિનેશન્સ નજીક આવતી હોય ત્યારે થોડો ઘણો એપ્રોચ જે છે એ એક્ઝામ ઓરિએન્ટેડ બનાવવો, it's not wrong, I guess, and hence we are here with some important question for the examination. અમુક અગત્યના સવાલો કે જે તમારે પ્રિપેર કરી જ લેવા જોઈએ એક્ઝામ માટે, એનું આપણે અહીંયા ડિસ્કશન કરીશું. આપણે ડિસ્કસ તો ઘણા બધા પોઈન્ટ્સ કરીએ. ઓડિટિંગનો આખો સિલેબસમાં જે કોઈ પોઈન્ટ્સ આવે છે એ બધા વિશે આપણે જે છે ડિસ્કશન કર્યું, મેં તમને એક્સપ્લેન કર્યા છે, and I hope and expect કે તમે એ જે છે બધા જ પોઈન્ટ સમજ્યા હશે અને એમાંથી તમને કંઈક ને કંઈક જાણવા જેવું મળ્યું હશે કે જે તમને આગળ ઉપર પણ ક્યાંક કામ આવશે અને તમારા નોલેજમાં જે છે એ એનરિચમેન્ટ થયું હશે because of that. But જ્યારે પ્રિપેર કરવાની વાત આવે answers for the examination, there are some limitations of the students. અમુક મર્યાદાઓ હોય, એમને ધ્યાનમાં રાખી અને એક્ઝામ માટે તમે વેલ પ્રિપેર થઈ શકો એ માટે જે છે અમુક સોર્ટ આઉટ કરેલા ક્વેશ્ચન્સ છે સજેસ્ટેડ બાય મી, એ આપણે ડિસ્કસ કરીશું. IMP ક્વેશ્ચન્સને મેં બે પોર્શનમાં ડિવાઈડ કરેલા છે. One is most important, second portion is important question. IMP ક્વેશ્ચનને બે પાર્ટમાં મેં ડિવાઈડ કરેલા છે. એક પાર્ટમાં મોસ્ટ IMP ક્વેશ્ચનનું ડિસ્કશન કરશું અને સેકન્ડ પાર્ટમાં આપણે IMP ક્વેશ્ચનનું ડિસ્કશન કરીશું. હવે as per the time you have for the preparation and as per your capabilities તમે જે છે એ પ્રિપેરેશન કરી શકો. આઈ સજેસ્ટ કે તમે મોસ્ટ IMP ક્વેશ્ચનનું જે લિસ્ટ છે એમાંથી તો બધા જ ક્વેશ્ચન્સ પ્રિપેર કરી જ લો અને જે IMP ક્વેશ્ચનનું લિસ્ટ છે, if you have time and ability, તો તમે એ પણ જે છે એ પ્રિપેર કરી લો. ભલે પરફેક્ટ નહીં તો તમે એક વખત વાંચી લો, સમજી લો, પણ એટલું કરવું. So let's discuss the important questions of Auditing and Corporate Governance, TY BCom semester 5. Let's begin.
હવે પહેલાં વાત કરીએ આપણે મોસ્ટ IMP ક્વેશ્ચન્સની, એટલે સૌથી અગત્યના પ્રશ્નો કે જે તમારે સેમેસ્ટર 5ની ટીવાયની ઓડિટિંગના પેપર માટે પ્રિપેર કરવા જ જોઈએ. મારું સજેશન છે. એ ક્વેશ્ચન્સની જો વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 1, ઓડિટિંગના ફાયદા અથવા તો એને મહત્વ પણ કહેવામાં આવે છે, અથવા તો તમને ઓડિટિંગના ફાયદાનો ક્વેશ્ચન જે છે એ આ રીતે પણ પૂછાઈ શકે: નામા પદ્ધતિ એક જરૂરિયાત છે, જ્યારે ઓડિટિંગ એક વૈભવ છે, વિધાન સમજાવો કે વિધાનની ચર્ચા કરો. તો આ રીતે તમને જો કોઈ પ્રશ્ન પૂછાય તો એમાં પણ તમારે અલ્ટિમેટલી ઓડિટિંગના ફાયદા જ લખવાના રહેશે. એટલે તમે ક્વેશ્ચન એક તૈયાર કરશો ઓડિટિંગના ફાયદા, અને કોઈ પણ રીતે તમને પૂછાય આ ત્રણમાંથી ઓડિટિંગનું મહત્વ જણાવો કે પછી નામા પદ્ધતિ એક જરૂરિયાત છે જ્યારે ઓડિટિંગ એક વૈભવ છે, સેન્ટેન્સ સમજાવો, કોઈ પણ રીતે ક્વેશ્ચન પૂછાય, you will have to write the answer same. ઓડિટિંગના ફાયદાનો આન્સર જ તમારે લખવાનો થશે. પછી મોસ્ટ IMP ક્વેશ્ચનમાં સેકન્ડ ક્વેશ્ચન, ઓડિટિંગની મર્યાદા, જેને ગેરફાયદા તરીકે પણ પૂછાઈ શકે અથવા તો તમને ઓડિટિંગની મર્યાદાનો ક્વેશ્ચન આ રીતે ટ્વિસ્ટ કરીને પણ પૂછાઈ શકે. કંપનીના હિસાબોનું ઓડિટ થતું હોવા છતાં કંપનીમાં નાણાકીય કૌભાંડો મોટા પ્રમાણમાં થતા રહે છે, તેની મર્યાદાઓ ધ્યાનમાં રાખી આ વિધાનની ચર્ચા કરો. તો આ રીતે તમને ક્વેશ્ચન પૂછાય તો એમાં પણ તમારે ઓડિટિંગની મર્યાદાઓ જ લખવાની રહે. સો ખાસ તમારે આ જે છે એ સમજવાનું. એ તમે ક્યારે આ પારખી શકો કે આમાં કયો આન્સર આવશે? જ્યારે તમે આન્સર બરાબર સમજેલો હોય તો. માત્ર રટ્ટા મારવાથી તમારી જે કેપેબિલિટી છે ઇન્ટેલેક્ચ્યુઅલ નહીં વધે. તમે સમજેલો હશે આન્સર તો તમને તરત જ આઈડિયા આવશે કે યસ, આ સેન્ટેન્સ લખ્યું છે પણ એમાં આન્સર તો આ જ આવે જે મેં પ્રિપેર કરેલો છે. એટલે ટ્વિસ્ટ કરીને જ્યારે ક્વેશ્ચન પૂછાય ત્યારે તમને ક્વેશ્ચન યાદ છે કે નહીં, એના પોઈન્ટ્સ આવડે છે કે નહીં, એના કરતાં એ તમે જે છે એ ક્વેશ્ચનને ઓળખી કેટલા શકો છો, આઈડેન્ટિફાઈ કરી શકો છો કે નહીં, એ તમારી જે શક્તિ છે એ પારખવામાં આવે. અને એ શક્તિ મેળવવા માટે તમારે આન્સરને સમજવો જરૂરી છે, નહીં કે એને યાદ રાખવો. સમજશો તો યાદ તો ઓટોમેટિકલી રહી જ જશે. ફાઇન. સો થર્ડ ક્વેશ્ચન છે મોસ્ટ IMP ક્વેશ્ચન્સમાં ઓડિટ નોંધપોથી, જેના વિશે આપણે ચર્ચા કરેલી છે. ઓડિટ નોંધપોથીના અમુક મુદ્દાઓની ચર્ચા કરી છે, એનો અર્થ ને એમાં સમાવવામાં આવતી વિગતો એન્ડ that all, તો એ બધું એમાં આવશે. ક્વેશ્ચન નંબર 4 છે ચાલુ ઓડિટના ફાયદા અને ગેરફાયદા. આપણે ઓડિટિંગના પ્રકારો ડિસ્કસ કરીએ, એમાંથી એક પ્રકાર હતો ચાલુ ઓડિટિંગનો એક પ્રકાર હતો, એના ફાયદા ગેરફાયદાનો ક્વેશ્ચન મોસ્ટ IMP. પછી ફિફ્થ ક્વેશ્ચન છે મોસ્ટ IMPના લિસ્ટમાં, આંતરિક અંકુશ એટલે શું અને રોકડ વેચાણ અંગે આંતરિક અંકુશની પદ્ધતિ જણાવો. આ પાંચ ક્વેશ્ચન જે છે આટલા મોસ્ટ IMP question છે. હજી પણ આ લિસ્ટ જે છે એ બાકી છે, આપણે આગળ જે છે એ ડિસ્કસ કરીએ. ક્વેશ્ચન નંબર 6 મોસ્ટ IMP ક્વેશ્ચનમાં નીચેનાનું વાઉચિંગ કેવી રીતે કરશો? ત્રણ વાઉચિંગ જે છે એ ત્રણ બાબતોના વાઉચિંગ એ મોસ્ટ આઈએમપી છે: વ્યાજ અને ડિવિડન્ડની આવક, પગાર અને મજૂરીની ચૂકવણી અને પ્રાથમિક ખર્ચા. Question number 7 in most IMP questions of auditing and corporate governance. ભારતીય કંપની ધારા અનુસાર ઓડિટરની લાયકાતો, ગેરલાયકાતો, નિમણૂક અને તેને દૂર કરવાની જોગવાઈઓ જણાવો. And last question in most IMP questions, આઠમો પ્રશ્ન, કોર્પોરેટ ગવર્નન્સનો અર્થ સમજાવી કોર્પોરેટ ગવર્નન્સ મોડેલની ચર્ચા કરો. આટલા આઠ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ જે છે એ તમારે વેલ પ્રિપેર કરી લેવાના છે. હવે આટલા ક્વેશ્ચન્સ તમે સરસ રીતે તૈયાર કરી લો, પછી પણ તમને એમ લાગે કે no, I want to be safe, મારે જે છે એક્ઝામમાં કોઈ જ કચાસ નથી રાખવી પ્રિપરેશનમાં, મારે પરફેક્ટલી સિક્યોર થઈ અને પ્રિપરેશન કરીને જવું છે, ઇન that case હવેનું જે લિસ્ટ છે આઈએમપી ક્વેશ્ચન્સનું ઓડિટિંગ અને કોર્પોરેટ ગવર્નન્સ સબ્જેક્ટમાં, એ તમે રેફર કરી શકો. બટ ઓનલી વેન કે તમે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ પ્રિપેર કરી લીધા હોય પછી તમારે આઈએમપી ક્વેશ્ચન્સ તૈયાર કરવાના છે. એ ક્વેશ્ચન્સ અહીંયા સ્ક્રીન પર દેખાય છે એ મુજબના છે. અને yes, I will suggest one thing કે તમે પહેલાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ તો બરાબર પ્રિપેર કરી જ લો અને પછી સમય મુજબ અને જે છે એ કંઈ નહીં તો તમે એક કે બે વખત વાંચીને આઈએમપી ક્વેશ્ચન પ્રિપેર કરજો, કે જેનાથી there will be no any chance to miss any question. તમે જે છે એ સેફ થઈ જશો કે કોઈ પણ ક્વેશ્ચન ન આવડે એવું બને નહીં. એ માટેની પ્રિપરેશન, વેલ પ્રિપેર્ડ રહેવા માટે, પ્રોપરલી પ્રિપરેશન માટે તમે આઈએમપી ક્વેશ્ચન પણ જે છે એ એકદમ રેડી ન કરો તો એકથી બે વખત વાંચી જજો. હવે આઈએમપી ક્વેશ્ચનમાં કયા કયા ક્વેશ્ચન છે એ આપણે જોઈએ. તો ફર્સ્ટ ક્વેશ્ચન, ઓડિટિંગના હેતુઓ અથવા તો ઉદ્દેશો, જેમાં આપણે ત્રણ પ્રકારના ઉદ્દેશોની ચર્ચા કરી હતી બહુ જ શરૂઆતમાં ફર્સ્ટ ચેપ્ટરમાં. એમાંથી ખાસ કરીને જે છે એ ત્રણ પ્રકારમાંથી ઘણી વખત એવું પણ બની શકે કે તમને ઓડિટિંગના હેતુઓ જે છે એમાંથી જે સેકન્ડ ટાઈપ હતો, ભૂલો અને છેતરપિંડીઓને એ બધું, એ વધારે પૂછાવાની શક્યતા હોય છે. એટલે ખાસ તમારે એ હેતુ જે છે એમાં ઘણા બધા સબ પોઈન્ટ આવે છે, કાચા સરવૈયાને અસર કરતી ન કરતી અને એટસેટ્રા, ભૂલો, છેતરપિંડી કઈ રીતે થઈ શકે, રોકડની ઉચાપત, માલની ઉચાપત, એ સિવાય નફો વધુ દર્શાવીને, નફો ઓછો દર્શાવીને, એ બધા જ પોઈન્ટ જે છે ને એ આખો જે હેતુ છે એ તમારે પ્રોપર તૈયાર કરવાનો, એ અલગથી પણ પૂછાવાના ચાન્સીસ છે. એના પછી ક્વેશ્ચન નંબર 2 આઈએમપી ક્વેશ્ચનમાં ઓડિટ કાર્યક્રમ, ઓડિટ પ્રોગ્રામ, એના વિશે ઓડિટ કાર્યક્રમ શું છે અને એમાં શાના માટે તૈયાર કરવામાં આવે છે એવી બેઝિક ડિટેલ્સ જે છે એ પ્રિપેર કરવી. એના પછી ક્વેશ્ચન નંબર 3, કમ્પ્યુટરાઇઝ્ડ પદ્ધતિ પર નોંધ લખો. ક્વેશ્ચન નંબર 4, નવું ઓડિટ શરૂ કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા અથવા તો નવું ઓડિટ શરૂ કરતી વખતે ઓડિટરે ધ્યાનમાં રાખવાના મુદ્દા. પછી પાંચમો ક્વેશ્ચન, ચાલુ અને વાર્ષિક ઓડિટનો તફાવત. ક્વેશ્ચન નંબર 6, વાઉચિંગ એટલે શું? વાઉચિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા.
પછી સાતમો ક્વેશ્ચન, નીચેનાનું વાઉચિંગ કઈ રીતે કરશો? બાહેંધરી કમિશન, રોકાણોની ખરીદી અને ટેકનિકલ જ્ઞાન મેળવવાનો ખર્ચ. ત્રણ વાઉચિંગ જે છે એ મેં મોસ્ટ આઈએમપીમાં આપ્યા છે અને ત્રણ વાઉચિંગ જે છે એ આઈએમપીમાં આપ્યા છે. અને આઠમો ક્વેશ્ચન, કોર્પોરેટ ગવર્નન્સનો ખ્યાલ, અર્થ અને વ્યાખ્યા આપી તેના હેતુઓની ચર્ચા કરો. આટલા છે IMP questions. So I hope કે તમને સમજાઈ ગયું હશે આ એમઆઈએમપી અને આઈએમપી, મોસ્ટ આઈએમપી અને આઈએમપીનું ફંડા મેં જે તમને એક્સપ્લેન કર્યું અને કઈ રીતે પ્રિપેર કરવું, કયા ક્વેશ્ચન્સ પર વધારે ભાર મૂકવું, કયા ક્વેશ્ચનને એકથી બે વખત વાંચી જશો તો પણ ચાલશે, એ બધું તમને ક્લિયર થઈ ગયું હશે I hope. હજુ એક વખત જે છે એ હું તમને બેક કરી અને ક્વેશ્ચન્સ બતાવી દઉં. સો આ બે સ્ક્રીન જે છે, બે સ્ક્રીન ટોટલ 8 પ્રશ્નો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે જે તમારે રેડી કરી જ લેવા ફોર એક્ઝામિનેશન. અને જે આ 8 ક્વેશ્ચન છે એ આઈએમપી ક્વેશ્ચન છે, મતલબ કે જે આગલા 8 ક્વેશ્ચન છે એના કરતાં થોડા ઓછા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બટ તૈયાર કરવા જરૂરી જો તમારે પ્રોપરલી ફૂલ્લી પ્રિપેર્ડ રહેવું હોય એક્ઝામ માટે તો. ફાઇન. હવે આપણે ઇંગ્લિશ વર્ઝન જોઈ લઈએ આઈએમપી અને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સનું. અને યસ, ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ્સ જે કોઈ આ વિડીયો જોતા હોય એમ નહીં માનતા કે ચલો હવે ઇંગ્લિશ વર્ઝન સ્ટાર્ટ થયું, so we don't need to see further. But હું લાસ્ટમાં પણ અમુક સૂચનાઓ આપીશ વિડીયોના એન્ડમાં, so keep watching till end, all the students, both English medium and Gujarati medium. So here I am providing some most important questions for auditing and corporate governance exam, third year BCom semester 5 as per Saurashtra University syllabus. All these questions I am providing as most important, suggested most important questions. You will have to prepare perfectly for the examination. Now, what are these questions consisting of? Let's discuss. Question number 1 in most IMP questions. Advantages or importance of auditing. Or it can also be asked as accounting is a necessity while auditing is a luxury. Explain the statement or discuss the sentence. If this question is asked like this, then also ultimately you have to write advantages of auditing. So the question can be asked in different ways, and to identify that what answer will be there in this question, you must understand the answer properly. It is not enough to mug up the answer. If you want to identify the question in different ways, question asked in different ways, then it is essential that you understand the essence of the question.
and not only mug up the points. Fine. Question number 2. Disadvantages or limitations of auditing, or this question can also be asked like, even the company accounts are audited regularly. Financial scams have occurred on large scale. Discuss limitation of auditing in the light of this statement. So if the question is asked like this, then also ultimately what you are supposed to write is disadvantages or limitations of auditing, and you are well prepared with that. Fine. So here it is needed that you can identify the question, that which answer will be in this question. Question number 3, audit notebook. So there are some discussion about audit notebook, like what is audit notebook, what points is included in audit notebook, and so all this you have to write in the answer of this question. Question number 4, advantages and disadvantages of continuous audit. In one separate chapter, we have discussed about a lot of types of auditing, out of which only most important type of auditing is continuous audit. The second important type of auditing is annual audit. After that, if you want to be that much sure or perfect, then you can prepare internal audit, statutory audit and social audit point also. But for now, as far as most important questions are concerned, advantages and disadvantages of continuous audit is most important question suggested by me. Question number 5. What is internal control? State the method of internal control system for cash sales. We have discussed this method and we have also discussed it with a diagram. So I hope you remember that, and you are supposed to draw the diagram if the question is being asked in your examination. Most IMP question list is not ending here. There are some questions more. Question number 6. How will you vouch the following? Income of interest and dividend, payment of salary and wages, and preliminary expenses. These three things, how will you vouch? That you have to prepare. Question number 7. Describe the provisions of Indian Companies Act with regard to qualifications, disqualifications, appointment and removal of an auditor. And question number 8, last one of most IMP questions. Meaning of corporate governance and discuss corporate governance model. So all these 8 questions you are supposed to prepare because they are most important questions for your examination. So I suggest you prepare well all these questions.
So now, after you are done with all these 8 questions, and then if you have time and capability, and if you want to be so safe for the examination that you don't want to miss any question or answer, then I suggest you that you also prepare some IMP questions also. But only after preparing most IMP questions, then only you will prepare IMP questions. Or if you don't have that much time, then I suggest you at least go once or twice, go through this IMP questions. So in case if it is asked in exam, then you are just able to write the answer. So if you are not preparing well these answers of IMP list, then at least go through once or twice these questions. So there are no any chance of missing any questions or losing marks. Fine. So after preparing well most 8 most IMP questions, what you are supposed to do is prepare for IMP questions. And IMP questions consisting of these 8 questions you are seeing on your screen. First is objective of auditing. And out of objectives, we have discussed mainly 3 objectives of auditing, out of which second objective is most important. It can also be asked as a second separate question. So I suggest that you prepare second one objective perfectly, which was consisting of errors and fraud. Errors affecting trial balance, error not affecting trial balance, misappropriation of goods, embezzlement of cash, frauds by showing less profit, frauds by showing more profit. So all these objectives which were subpart of second objective is which you have to prepare perfectly. Second question in IMP list is audit program. So what is audit program, what it all consists of, and etc. details. Third question, write a note on computerized auditing. Question number 4, points to be considered while starting new audit, or points an auditor should consider while starting new audit or initiating new audit. Everything is same. Question number 5, distinguish between continuous audit and annual audit, or differentiate continuous audit and annual audit, or how continuous audit is different from annual audit, explain. So all these questions can asked in different manners, which you have to recognize that what they are asking and what I am supposed to write. Question number 6, what is vouching? Points to be considered while vouching, or points an auditor should consider while vouching.
Question number 7. How would you vouch following? Underwriting commission, purchase of investment and technical know-how expenses. How would you vouch following? I have also given 3 points in most IMP list and 3 other points of vouching are given in IMP list. Question number 8. Concept, meaning, definition and objectives of corporate governance. So all these questions were IMP questions. So after preparing well for most IMP questions, what you are supposed to do is prepare for important IMP questions. Even if you don't have time, then to at least go through it once, all these 8 questions of important questions list. So અહીંયા તમારા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને આઈએમપી ક્વેશ્ચન્સ ઇંગ્લિશ અને ગુજરાતી વર્ઝનનું ડિસ્કશન જે છે એ પૂરું થાય છે. I hope કે તમને ક્વેશ્ચન્સ જે છે એ બધા યાદ હશે, આપણે ડિસ્કસ કરેલા છે એ, અને તમે પ્રિપેર કરી શકશો. અને ખાસ એક વસ્તુ કે પહેલાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ પ્રિપેર કરજો અને પછી જે છે એ આઈએમપી ક્વેશ્ચન્સ પ્રિપેર કરજો. બીજું એક ડિસ્ક્લેમર કે એક ખુલાસો કે આ ક્વેશ્ચન્સ જે છે એ સજેસ્ટ કરેલા ક્વેશ્ચન છે, મેં સૂચવેલા ક્વેશ્ચન્સ છે. It is not necessary કે 110% તમને આ જ ક્વેશ્ચન પૂછાય. સો જેમને બધી જ પ્રિપરેશન કરવી છે, જેમને કંઈ જ છોડવું નથી, ફૂલ્લી પ્રિપેર્ડ રહેવું છે, એમણે જે છે એ ઓડિટિંગના સિલેબસમાં જે કોઈ ટોપિક આવે છે, જે કોઈ ટોપિક આપણે એક્સપ્લેન કરેલા છે, બુકમાં જે કંઈ આપેલું છે એ બધું જ પ્રિપેર કરવું. બટ ફોર those કે જેમને બધું જ પ્રિપેર કરવું જેમના માટે શક્ય નથી કે જેઓ એબલ નથી to prepare all the questions, એમના માટે જે છે એ આ એક suggested most IMP and IMP questions છે. સો એ મુજબ પ્રિપેર કરજો. These are only suggested questions which are not guaranteed to be asked in your examination, but yet there are higher chances that the questions will be there in your exam. So you have to be prepared for the answers of that. Fine. So I hope everything is clear in this session and I hope કે તમે ફેસ્ટિવલની રજામાં એન્જોય કરવાની સાથે સાથે એક્ઝામની પ્રિપરેશન પણ સ્ટાર્ટ કરી દેશો, because festivals will come every year, but TY BCom semester 5 examination will not come again. So focus on your career, education, everything can wait, but education cannot. I hope you are understanding this thing. Thank you. અને જો હજી પણ કોઈને આમાં કંઈ પણ ક્વેરી હોય, you can always ask me on this mail, dbk.dhruvika@gmail.com. Thank you. Happy holidays and start preparing for your examination. Thank you.